કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે હનુમાનજી મંદિર ખાતે પ્રેમનારાયણ બાપુએ છેલ્લા 4 વર્ષથી અન્નનો ત્યાગ કર્યો છે. ગત રોજ પ્રેમનારાયણ બાપુએ હનુમાન જયંતીના પાવન પર્વ નિમિત્તે ભાવથી ગામના ભાઈ બહેનોને અને બાળકોને ભોજન કરાવ્યું હતું. મેઘા પીપળિયા ગામના પ્રેમનારાયણ બાપુએ 4 વર્ષથી અન્નનો એક પણ દાણો લીધો નથી. આ અંગે પ્રેમનારાયણ બાપુએ જણાવ્યું હતું કે મારો 12 વર્ષનો અન્ન ત્યાગનો નિશ્ચય છે, હજુ 8 વર્ષ સુધી અન્ન ત્યાગ કરીશ. અહીં પ્રેમનારાયણ બાપુ દરરોજ બાળકોને બટુક ભોજન, કૂતરાઓને બિસ્કિટ, ગાયોને રોટલી અને પક્ષીઓને ચણ નાખે છે. આ મહાન આત્માને લીધે મેઘા પીપળિયા ગામ ખૂબ સુપ્રસિદ્ધ બન્યું છે. મહાનગરો તથા આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો બાપુના દર્શનાર્થે આવે છે. આ મહાત્મા કોઈની પાસેથી એક પણ રૂપિયાનું દાન સ્વીકારતા નથી. જે પણ દાન સ્વરૂપે આવે છે તે પશુ પક્ષીઓને ખવડાવી દે છે. ગામ લોકો પણ બાપુને ખૂબ જ પ્રેમ આપે છે અને બાપુના આશીર્વાદ કાયમને માટે ગામ લોકો ઉપર રહે છે. અહીં હનુમાન જયંતીના પાવન પ્રસંગે હનુમાનજીના જન્મદિવસની ઉજવણી બાપુના શિષ્યો તથા ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મેઘા પીપળિયાના બહેનોનું ધૂન મંડળ દ્વારા સાંજના સમયે ધૂન રાખવામાં આવી હતી.
જય સીતારામ. એ 8 વર્ષ સુધી અન્ન નથી લેવાનું, એટલી મારી ટેક છે. બસ ગામ આપણું પ્રેમી છે આખું. આ ગામમાં આપણને આનંદ મળ્યો એટલે આપણે રોકાઈ ગયા.
હમ
4.5 વર્ષ આ ગામમાં થઈ ગયા.
હમ
પહેલાં 4-5 મહિના મેં આ ગામમાં બધાના ઘર આ બધી માતાજીઓ મને ખવડાવેલું.
બરોબર.
અને આજે ભગવાને મોકો એવો આલ્યો કે ખવડાવવાળો તો ભગવાન છે, પણ નિમિત્ત બનેલા છે.
હમ હમ હમ
તો એ નિમિત્ત બનેલા તો આજે ભગવાન બધા એ લોકો મારી નજર સમક્ષ જ છે અને એનો એટલો પ્રેમ ને ભાવથી આપણને પવરાયેલું તો આજે ચાલે રહ્યું.
હમ બરોબર.
આજે ચૈત્ર સુદ પૂનમ અમારા ઈષ્ટદેવ હનુમાનજી દાદા જ છે.
હમ હમ
દરેક સાધુની રક્ષા કરવાવાળા હનુમાનજી દાદા જ છે. તો બધાએ આજનો સાધુ સંતો હનુમાનજી દાદાનો તહેવાર ધામધૂમથી જ મનાવે બધા.
બરોબર બરોબર.
એમાં આજે અમને મોકો દાદાએ આપ્યો તો અમે ધામધૂમથી મનાવીએ. નહીં પણ તોય લોકો અમને આપે તો અમે લઈએ. અમે ગૌ માતા અને કૂતરાના નામથી ના લઈએ કોઈ.
હમ હમ
અમે અમને અમારા ચરણોમાં આપે પૈસા, એ પૈસા લઈને અમારે જે સત્કર્મ હોય એ કર્મમાં વાપરીએ. ધર્મનો દાણો કહેવાય, ધર્મનો દાણો અમે ધર્મના કાર્યમાં જ વાપરીએ. એમાં ગૌ માતા આવી જાય, કુંવાસી આવી જાય, સાધુ સંત આવી જાય, એ એમની પાછળ જ અમે રૂપિયો ખર્ચીએ.
બરોબર છે.
લીલી પરિક્રમામાં અમે જઈએ ને તો નળ દમયંતીની છેલ્લી ઘોડી કહેવાય, નળ પાણીની ઘોડી કહેવાય.
બરોબર. હા, કોક હે
ત્યાં અમે ધૂણો ધકાઈ અને 7-8 દિવસ ત્યાં રોકાણ કરીએ.
કેમ? હમ
ત્યાં આવતા જતા જે અમારા ભક્તો હોય અમારા ગિરનારી બાબાના, તો એ લોકોને વિશ્રામ મળે અને જે ચા પાણી પીએ, અમે બધી વ્યવસ્થા રાખીએ, જમવાની, રહેવાની, ઊભું રહેવાની બધાને.
હમ બરોબર. હમ
તો 225 પગથિયે અમારા ગુરુજી પહેલાં 200 પગથિયે બેસતા હતા, પણ અહીંયા હનુમાનજી દાદાનું મંદિર બની ગયું તો થોડા 25 પગથિયા ઉપર અમે આ વખતે અહીંયા સેટઅપ કરી હતી. 7 દિવસ અહીંયા બહુ બહુ મોજ કરી. મેં કીધું ને ત્યાં જ આવી શકે.
હા, બરોબર છે.
જ્યાં અમે ઉપર 225 પગથિયા અમારો ધૂણો હોય તો ગિરનાર જતા, અથવા જે લોકોને આવવું હોય તો 225 પગથિયા ચડે તો અહીંયા અમે ધૂણો ધકાઈને બેઠા હોય ત્યાં અમને મળી શકે.
બરોબર.
નળ પાણીની ગોળી, છેલ્લી ગોળી એ મળી શકે.
મેઘા પીપળિયા ગામમાં આવ્યા છે અને 4 વર્ષથી અન્નનો દાણો પણ લીધો નથી. તે દર વર્ષે છોકરાઓને બટુક ભોજન કરાવે છે અને આજ દર વર્ષે આપણે મહિલાઓ અમે બધી તેને સેવામાં છીએ અને દર વર્ષે છોકરાને બટુક ભોજન અને આજ ફેરે ગામ સમક્ષ બધી મહિલા ભાઈઓ બહેનોને બધાને પ્રસાદી તરીકે બધાને પ્રસાદી લેવડાવે છે. હનુમાન જયંતિ અમે સૌ સાથ સહકાર ગામ લોકો બધા અમને સહકાર આપે છે અને બાપુ અમારે માટે આશીર્વાદ ન રાખે.